નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વિડીયો જોજો અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. આજે ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો, કલરની રફ છે, ગોળી છે ને રફની સાઇઝની વાત કરીએ તો સાઇઝ છે 11ની. 11 હીરે કેરેટ થાય, એટલે 11ની સાઇઝ છે, ઘાટો કલર છે ને ગોળી છે ને ઝીરમ કસર આવશે. કોક હીરો અંદર ક્લીન નીકળે, બાકી ઝીરમ કસર આવશે. ને ભાવની વાત કરીએ તો 135 રૂપિયા એ કેરેટનો ભાવ છે, 135 રૂપિયા કેરેટનો ભાવ. ને તમને આ ઓછામાં ઓછી 11 કેરેટ મળશે. ઓછામાં ઓછી તમે 11 કેરેટ લઈ શકશો ને વધુ જોવે તો તમને મળી શકશે. હવે બનાવવાની વાત કરીએ તો ઝીરમ કસર આવશે એમ ગણતરી કરીએ તો 100% જ બની શકે, કેમ કે 100% જ બની શકે, આઉટ કરવાની કોઈ જરૂર પડે નહીં, કેમ કે ઝીરમ કસર તો આવવાની જ છે, એટલે 100% બની શકે. અને ડબલ બનાવો, પોલકી બનાવો ને 100% રિયલ હીરા, 100% રિયલ હીરાની ગેરંટી. એટલે તમને જે અનુકૂળ આવે એ તમે બનાવી શકો છો, ડબલે બનાવી શકો છો. જો કલર તમારે ડબલમાં બનાવવો હોય તો ડબલે બની શકે અને પોલકી બનાવવું હોય તો પોલકી બની શકે. અને સાઇઝની 11ની સાઇઝ છે, 11 હીરે કેરેટ થાય એટલે ફૂલ જાડી સાઇઝ હીરા છે. ને ખાસ તમે વિડીયો બે વખત જોઈ જોઈએ, 100% તમારા કામનું થતું હોય તો તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આવે છે ને એની ઉપર મેસેજ કરજો અને તમારું એડ્રેસ મોકલાવજો. ઓલ ગુજરાતની અંદર કોઈ પણ જગ્યા ઉપર હશો તમને ઓનલાઈન મળી શકશે. ને અમુક આપણે જે પટેલ મહેન્દ્ર અરવિંદ આંગડિયામાં જો તમારે અહીંયા આવતું હોય તો કેશ ઓન ડિલિવરીમાં મળી જાય અથવા તમારે ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે. ને ઓછામાં ઓછી તમને 11 કેરેટ મળશે. એટલે ખાસ વિડીયો બે વખત જોઈ જોઈએ. આ રીતની રફ છે કલરની ને ગોળી છે, એટલે 100% તમારે કામની થતી હોય તો વોટ્સઅપ ઉપર મેસેજ કરજો, કોલ ન કરતા. અને ગુજરાત બહાર આપણે હીરા મોકલતા નથી, ફક્ત ગુજરાતમાં. ગુજરાતમાં કોઈ પણ જગ્યા ઉપર રહેશો તમને હીરા મળી શકશે. ને 100% રિયલ હીરાની ગેરંટી. આ રીતના હીરા છે. બે વખત વિડીયો જોઈને ખાસ વિડીયોને શેર કરજો એટલે બીજાને પણ ઉપયોગમાં આવે. વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.